માંડવી તાલુકાના દેઢીયા ગામનો તળાવ ઓગની જતા ગ્રામજનોએ વધાવ્યું. માંડવી તાલુકાના દેઢીયા ગામનો ગામ તળાવ, જેનો ઉપયોગ પીવાના પાણી તરીકે કરવામાં આવે છે, જે તળાવ ઓગની જતા ગામ લોકો એકઠા થઈ ઐતિહાસિક પરંપરા મુજબ તળાવમાં નાળિયેર નાખી સ્પર્ધા યોજી વધાવવામાં આવ્યું હતું. આ તળાવમાં જગદીશસિંહ જાડેજાએ નાળિયેર નાખ્યું હતું અને બે તરવૈયાઓની તે કાઢવા સ્પર્ધા યોજાઈ હતી. જેમાં રિજવાન અબ્દુલ જતે નાળિયેર કાઢી વિજેતા થયો હતો. વિજેતાને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યો હતો. Report by Salim Khalifa, News 11 Gujarat, Dedhiya, Kutch.
Suresh, Ramesh.
Ji sir.
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
अरे फैन फास्ट करो।
जी सर, जी
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।